નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. અમિત ચાવડા બીજી વાર બન્યા ગુજરાત કોંગ્રેસના પ્રમુખ. તુષાર ચૌધરીને વિપક્ષના નેતા બનાવાયા. લગ્નના ઘોડાને રેસના મેદાનમાં ઉતાર્યા. ગુજરાત કોંગ્રેસના નવા પ્રમુખ તરીકે અમિત ચાવડાની નિમણૂક કરવામાં આવી છે તથા તુષાર ચૌધરીને વિપક્ષના નેતા બનાવાયા છે. શક્તિસિંહના રાજીનામા બાદ આંકલાવના ધારાસભ્ય અમિત ચાવડાની પસંદગી કરાઈ છે. અમિત ચાવડા ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકીના મામાના દીકરા છે. તેઓ બીજી વખત પ્રદેશ પ્રમુખ બન્યા છે. તેઓ બે હજાર અઢારથી બે હજાર એકવીસ દરમિયાન પ્રદેશ પ્રમુખ બન્યા હતા. ઉલ્લેખનીય છે કે ગેનીબેન ઠાકોર અને લાલજી દેસાઈ પણ પ્રદેશ પ્રમુખની રેસમાં હતા. ઉલ્લેખનીય છે કે દસ જુલાઈએ ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓને દિલ્હી બોલાવવામાં આવ્યા હતા. આ બેઠકમાં પ્રદેશ પ્રમુખના નામ માટે ચર્ચા કરવામાં આવી હતી. એ બાદ આજે સત્તર જુલાઈ અમિત ચાવડાની પ્રદેશ પ્રમુખ તરીકે જાહેરાત કરવામાં આવી છે. ત્રીસ વર્ષથી સત્તામાં આવવા માટે સંઘર્ષ કરી રહેલી કોંગ્રેસે ફરી જૂના ચહેરાને જ મેદાનમાં ઉતાર્યા છે, જેમાંથી અમિત ચાવડા ઓબીસી અને તુષાર ચૌધરી આદિવાસી ચહેરો છે. રાહુલ ગાંધી સતત નવા ચહેરાઓને પ્રતિનિધિત્વ આપવાની વાતો કરતા રહે છે. બે હજાર સત્યાવીસ ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં ભાજપને હરાવવાની ચેલેન્જ આપ્યા બાદ રાહુલ ગાંધી અને કોંગ્રેસ હાઈકમાન્ડે ગુજરાત પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. ગુજરાત કોંગ્રેસમાં રહેલા લગ્ન અને રેસના ઘોડાને અલગ અલગ તારવવા માટે રાહુલ સતત પ્રયાસો કરી રહ્યા છે. જોકે આ વખતે પણ જૂના જોગીઓને જ કોંગ્રેસે જવાબદારી આપી છે. પ્રજા સમક્ષ ફ્રેશ ફેસ લઈ જવાની કોઈ કવાયત કરવામાં આવી ન હોય એવું લાગી રહ્યું છે. ગત ત્રેવીસ જૂન બે હજાર પચીસના રોજ કડી અને વિસાવદરની પેટાચૂંટણીના પરિણામો જાહેર થયાના ચાર કલાકમાં જ શક્તિસિંહે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ પદેથી રાજીનામું આપી દીધું હતું. શક્તિસિંહ ગોહિલના સ્થાને શૈલેષ પરમારને કાર્યકારી પ્રદેશ પ્રમુખ બનાવાયા હતા. અમિત ચાવડા રાજકીય પરિવારમાંથી આવે છે. તેમના દાદા ઈશ્વરભાઈ ચાવડા એક સમયે સંસદ સભ્ય હતા. આ ઈશ્વરભાઈ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી માધવસિંહ સોલંકીના સસરા હતા. આમ તેઓ ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકીના મામાના દીકરા છે. ઉલ્લેખનીય છે કે અમિત ચાવડા પૂર્વ સાંસદ ઈશ્વરભાઈ ચાવડાના દીકરા અજીત ચાવડાના દીકરા છે. આ સંબંધે તેઓ પૂર્વ સાંસદના પૌત્ર છે. આ પહેલા બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં પરાજય થયા બાદ જગદીશ ઠાકોરે પ્રદેશ પ્રમુખ પદેથી રાજીનામું આપી દીધું હતું. ત્યારબાદ બે હજાર ત્રેવીસમાં જૂનમાં શક્તિસિંહ નવા પ્રદેશ પ્રમુખ બન્યા હતા. આ પહેલા બે હજાર એકવીસના ફેબ્રુઆરી માર્ચમાં યોજાયેલી મહાનગરપાલિકાઓ તથા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પરાજય થતાં અમિત ચાવડાએ પ્રદેશ પ્રમુખ પદેથી રાજીનામું આપી દીધું હતું. ઉલ્લેખનીય છે કે અમિત ચાવડા બે હજાર અઢારમાં પ્રદેશ પ્રમુખ બન્યા હતા.
ગુજરાતમાંથી કોંગ્રેસ સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કર્યા બાદ એકત્રીસ મે સુધીમાં ગુજરાતના સંગઠનની રચના કરવાની જાહેરાત કરી હતી. જો કે અંતે કોંગ્રેસે વીસ દિવસ મોડી એટલે કે એકવીસ જૂન બે હજાર પચીસના રોજ શહેર અને જિલ્લા પ્રમુખોની વરણી કરી હતી, જેમાં દસ પૂર્વ ધારાસભ્ય અને એક પૂર્વ સાંસદને પ્રમુખ બનાવવામાં આવ્યા હતા. વર્ષ બે હજાર નવની લોકસભાની ચૂંટણીમાં ગુજરાતની છવ્વીસ બેઠક પર સરેરાશ અડતાલીસ ટકા મતદાન થયું હતું, જેમાં ભાજપને સુડતાલીસ ટકા અને કોંગ્રેસને ચુમ્માલીસ ટકા મત મળ્યા હતા. પંદર બેઠક પર ભાજપની જીત થઈ હતી તો અગિયાર બેઠક કોંગ્રેસના ફાળે ગઈ હતી. ભાજપને કોંગ્રેસ કરતાં ત્રણ પોઈન્ટ એકાવન ટકા વધુ મળ્યા હતા. બે હજાર ચૌદની ભાજપ માટે ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ. ગુજરાતની છવ્વીસ બેઠક પર સરેરાશ ચોસઠ ટકા મતદાન થયું હતું, જેમાં ભાજપને ઓગણસાઠ ટકા અને કોંગ્રેસને તેત્રીસ ટકા મત મળ્યા હતા. ભાજપે તમામ છવ્વીસ બેઠક કબજે કરી હતી. આ ચૂંટણીમાં ભાજપને કોંગ્રેસ કરતાં છવ્વીસ પોઈન્ટ બે ટકા વધુ મત મળ્યા હતા. બે હજાર નવમાં ભાજપનો વોટ શેર સુડતાલીસ ટકા હતો, જે બે હજાર ચૌદમાં બાર ટકા વધીને ઓગણસાઠ ટકા થઈ ગયો. જ્યારે બે હજાર નવમાં કોંગ્રેસને ચુમ્માલીસ ટકા મત મળ્યા હતા, જે બે હજાર ચૌદમાં અગિયાર ટકા ઘટીને તેત્રીસ ટકા થઈ ગયા. બે હજાર ઓગણીસની ચૂંટણીમાં ગુજરાતમાં સરેરાશ પાંસઠ ટકા મતદાન થયું હતું, જેમાં ભાજપને બાસઠ ટકા અને કોંગ્રેસને બત્રીસ ટકા મત મળ્યા હતા. તમામ છવ્વીસ બેઠક પર ભાજપે ફરી જીત મેળવી હતી. આ ચૂંટણીમાં ભાજપને કોંગ્રેસ કરતાં ત્રીસ પોઈન્ટ એક ટકા વધુ મત મળ્યા હતા. જ્યારે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસે લાજ રાખી હોય એમ એક સીટ મળી હતી. રાજ્યમાં ઓગણીસો પંચાણું, ઓગણીસો અઠ્ઠાણું, બે હજાર બે, બે હજાર સાત, બે હજાર બાર અને બે હજાર સત્તર અને બે હજાર બાવીસ એમ સાત વિધાનસભા ચૂંટણી યોજાઈ ચૂકી છે અને આ તમામ ચૂંટણીમાં કોંગ્રેસને પછડાટ મળી છે. માત્ર એટલું જ નહીં, બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં તો કોંગ્રેસનો તમામ છવ્વીસ લોકસભા બેઠકો પર પરાજય થયો હતો. જોકે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં સમ ખાવા પૂરતી એક સીટ મળી હતી. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.